અમરેલી બગસરા એસ ટી ડેપો ખાતે ધારાસભ્ય જેવી કાકડિયાના હસ્તે ત્રણ નવી એસટી બસનું લોકાર્પણ કરવામાં આવ્યું. GUJRAT સરકાર એસટી વિભાગ દ્વારા અમરેલી જિલ્લામાં ઓગણીસ બસો ફાળવવામાં આવી. ધારાસભ્ય જેવી કાકડિયાના હસ્તે બગસરા ખાતે ત્રણ નવી બસનું લોકાર્પણ કરવામાં આવ્યું. ધારાસભ્ય જેવી કાકડિયાએ લીલી ઝંડી આપી બસનું પ્રસ્થાન કરાવ્યું હતું. ધારાસભ્ય જેવી કાકડિયાએ ફાળવેલ એસટી બસમાં આગેવાનો સાથે મુસાફરી કરી હતી. બગસરા એસટી ડેપોને ત્રણ નવી બસો ફાળવવામાં આવતા લોકોમાં ખુશી જોવા મળી હતી. સલામત સવારી એસટી અમારી સૂત્રને સાર્થક કરવા ત્રણ નવી બસોની સુવિધા પૂરી પાડવામાં આવી છે. બગસરા S T depot manager N S Gadhvi દ્વારા બસના બંધ રૂટો વહેલી તકે શરૂ કરવા પ્રયાસો કર્યા છે. ત્રણ નવી બસોના લોકાર્પણમાં ધારાસભ્ય જેવી કાકડિયા, ડેપો મેનેજર એન એસ ગઢવી સહિત સ્ટાફ અને લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે GUJRAT સરકાર દ્વારા અને વાહન વ્યવહાર મંત્રી માનનીય શ્રી હર્ષભાઈ સંઘવી દ્વારા અમરેલી જિલ્લાને ઓગણીસ બસો ફાળવી છે. એના ભાગરૂપે મારા મારા મત વિસ્તારમાં બગસરા એસટી ડેપોમાં ત્રણ બસ અને ધારીમાં બે બસ, એમ કુલ મારા વિસ્તારમાં પાંચ બસ નવી આપી છે. એ લોંગ રૂટમાં ચલાવવાની છે. ધારીથી SURAT, બગસરાથી SURAT, બગસરાથી અમદાવાદ, આવા લોંગ રૂટમાં આ બસોનું જે મૂકવાની છે. સારામાં સારું પેસેન્જરને સુવિધા મળે એના માટે નવી બસો આપેલી છે. અને GUJRAT સરકારમાં હજી પણ આપણે જે અધૂરા રૂટ છે, જે ઘણા સમયથી બાકી છે, એવા નવા રૂટ શરૂ કરવા માટેનું પણ આયોજન થઈ રહ્યું છે. ટૂંક સમયમાં એને માટે પણ બસો ફાળવણી માટે આપણે મહેનત કરી રહ્યા છીએ.
આપણને રાજ્ય સરકાર દ્વારા નવી જે બસો ફાળવવામાં આવી છે એમાં બગસરાને ત્રણ નવી બસો ફાળવવામાં આવી છે, જેમાં બે SURAT અને એક અમદાવાદ માટેની નવી બસ ફાળવવામાં આવેલી છે. અને રહી વાત બગસરા બંધના એનાલની ને રૂટ જે બંધ છે એ બાબતની, તો એ બાબતે મારું એવું કહેવાનું છે કે અત્યારે જે હાલ જે સ્ટાફ શોર્ટેજ છે એના કારણે ઘણા ખરા રૂટો બંધ કરવાની ફરજ પડે છે અમારી. નો નો ડાઉટ કે અમારી કોઈ એવો અભિગમ એવો નથી કે રૂટ બંધ કરવા, પણ જે સ્ટાફ શોર્ટેજ છે એના કારણે રૂટ બંધ કરવા પડે છે. હમણાં ડ્રાઈવરો નવા આવી જશે એટલે બધા રૂટો આપણે ચાલુ કરી આપશું.